GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को LIKE करें, हमारे चैनल को सब्सक्राइब करें।
દાહોદ ખાણ ખનીજ ટીમ ખુદ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ પોતાના સરકારી વાહનોના કાચ બ્લેક અને કાળી પટ્ટી વાહનો લઈ ફરી રહ્યા છે, ત્યારે પ્રશ્ન એ ઉદ્ભવે છે કે સરકાર દ્વારા આવા કાળા અને બ્લેક પટ્ટીવાળા કાચ ઉપર પ્રતિબંધ મૂક્યો છે, ત્યારે દાહોદ જિલ્લા ખુદ ખાણ ખનીજના વાહનો આવા કાળા કાચના લઈ ફરે છે તો તેઓને કાયદો અને વ્યવસ્થા શું અલગ હશે, જેવી અનેક ચર્ચાઓ ભારે જોર પકડ્યું છે. ત્યારે દાહોદ જિલ્લામાં ગેરકાયદેસર રીતે રેતી ખનન માફિયાઓ તેમજ સફેદ પથ્થરો કાળો કારોબાર કરતા ખનન માફિયાઓ મોટા માથાઓના આશીર્વાદ અને કેટલાક ખાણ ખનીજના અધિકારીઓના છુપા આશીર્વાદથી જિલ્લામાંથી ગેરકાયદેસર રેતી તેમજ સફેદ પથ્થરોનો ગેરકાયદેસર કાળો કારોબાર ફૂલ્યો ફાલ્યો બન્યો હોય તેમ જોવાઈ રહ્યું છે. ત્યારે આવા સમયે ખુદ દાહોદ જિલ્લા ખાણ ખનીજના વાહનો કાચ કાળા અને કાળી પટ્ટીવાળા કાચ સરકારી વાહનો લઈ ફરતા જોવા મળતા અનેક સવાલો ઉઠવા પામ્યા છે. સરકાર દ્વારા આવા કાળા કાચવાળા વાહનો ઉપર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે, ત્યારે શું માત્ર જાહેર જનતાને આ નિયમ લાગુ પડે છે? સરકારી બાબુઓને આ નિયમ નથી લાગુ પડતો? ખાણ ખનીજના અધિકારીઓના આવા કાળા કાચવાળા વાહનોને લઈ લોકોમાં અનેક પ્રશ્નોએ જન્મ લીધો છે. તો શું રેતી ખનન માફિયાઓ અને ખાણ ખનીજ વિભાગના અધિકારીઓમાં સાંઠગાંઠ હશે ખરી, કે પછી કોઈક અન્ય કારણોસર ખાણ ખનીજના અધિકારીઓ દ્વારા પોતાના વાહનોના કાચ કાળા કર્યા હશે, જેવા અનેક સવાલો આ મામલો એક તપાસનો વિષય બની રહ્યો છે.